હાય ફ્રેન્ડ્સ, આજે આપણે માંડવીનું બનાવવાનું છે ચીકી. તો આપણે કરીએ માંડવીનો ભૂકો. જોઈ શકો છો, આમળું લઈએ. હવે થોડોક ભૂકો રહ્યો બાકી કરવાનો, એ આપણે કરી નાખીએ.
બધી માંડવી ખીચડી.
માંડવી પડી હતી તો હું મને એમ થયું કે હાલ ભૂકો કરી ચીકી કરી નાખી. હું ભૂકો કરવા બેસી ગયો. ભૂકો લગભગ આપણો થઈ ગયો આખો, ચીકી કરવાની છે. ભૂકો થઈ ગયો આપણો માંડવીનો આખો પૂરો ચોટી ગયો. જો ભૂકો આખો થઈ ગયો. તો હવે ભાગીએ આપણે રસોડામાં ને કરી નાવી નાખીએ ચીકી.
Five minutes later.
આપણે આવી ગયા છે તો રસોડામાં. તો હવે તેલ ને ગળ ને મૂકી દઈએ ગેસ ઉપર, એટલે હરખા ભરી જાય. અને થોડોક ફૂલ કરી નાખીએ.
ધીમો
હવે અમે વધાર નાખીએ
ધીમો ધીમો કરે કે
અને હલાવીએ એટલે હરખા રીતે બે ભરી જાય તેલ ને ગળ. થોડીક વાર એને હલાવી નાખીએ એટલે બે ગળ ને તેલ બે હરખું ભરી જાય. પછી એમાં નાખી દઈએ માંડવી ભૂકો, એ આપણે કર્યો. હવે બંધ કરી દો.
હે ખાવાનું.
હવે થોડીક વાર હલાવ્યું એટલે ગળ ને તેલ બે હરખું મિક્સ થઈ જાય. પછી એમાં નાખી દે હું માંડવીનો ભૂકો.
સરસ બનતો જાય.
હાલો, તેલ ને ગળ હરખું મિક્સ થઈ ગયું. હવે આપણે માંડવીનો ભૂકો નાખી દઈએ ને હલાવતા જાય. થોડો થોડો કરીને નાખીએ એટલે હરખું મિક્સ થઈ જાય. હવે આને હરખું હલાવી નાખીએ એટલે હરખું મિક્સ થઈ જાય.
બોલ પછી
હાલો, આપણું આ ગળ ને માંડવીનો ભૂકો બે મિક્સ થઈ ગયો. હવે આને નીચે પાંચ ઉપર જે માર્બલ છે એમાં નાખી દઈએ હેઠું. હવે આને વેલણેથી થોડુંક પકતું કરી નાખીએ એટલે આપણી ચીકી થઈ ગઈ તૈયાર. બધી બાજુથી હરખું કરી નાખીએ આછી આછી, એટલે આપણી ચીકી થઈ જાય.
તું બનાવી લે થોડીક.
બંધ કરી દો. હાલે.
આમ થાવ.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે આ વેલણેથી સરખું કરી દીધું.
આખો નો.
હવે આને થોડીક વાર ઠરવા દઈએ, પછી આને તવીથેથી લીટા કરીને ઉખેડી પછી બતાડીએ આપણી ચીકી તૈયાર થઈ ગઈ કેવી થી, કોમેન્ટ કરજો.
Five minutes later.
તો ફ્રેન્ડ્સ, આપણે જે ચીકી ઓલું કરી હતી વેલણેથી પકતી એ આપણે ઠરી ગઈ. તો હવે એમાં લીટા કરી લઈએ. કઠણ બહુ થઈ ગઈ, લીટા કરવામાં થોડીક તકલીફ પડે.
ઈ તો મોટો છે પણ ઉંમરમાં એટલો બધો નથી. ઓ ભાઈ નું સમજો. ઓ એને નથી બધા આ તો કે આ તો ઉંમરમાં નહીં પડે.
તો ફ્રેન્ડ્સ, આપણે ચીકીમાં લીટા થઈ ગયા ને જોઈ શકો છો આપણી ચીકી થઈ ગઈ તૈયાર, જોઈ શકો છો. હવે આને કરવાનું છે ટેસ્ટ. આપણે થોડુંક ટેસ્ટ કરી લઈએ કેવી થઈ. સારી છે. તો ફ્રેન્ડ્સ, આપણે ચીકી થઈ ગઈ તૈયાર. વિડીયોને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.